મને તો આ રીતના નીંદર નથી આવતી અંજુ.
કા?
હું ઉપાધિ કરું છું.
શેની ઉપાધિ કરો? નહોતો તો હાવ નહોતો, અને 3 દિવસમાં તો ભગવાને હાવ આમ ધરાવ કરાવી દીધો કે માણાના જીવમાં જીવ આવી ગયો.
નો લઈ ગયા કા?
હા, છત્રી ને રેનકોટ તો આપણે માનતા ના લીધા, દેખાવ ના. આપણે કેવા થઈ ને કે અમારી પાસે છત્રી છે. આ દુકાને જાવ ને બેરલ ખાલી કરીને ઘેર લઈ આવજો, નહીતર હાંજે ઘેર ન આવતા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 7:25નો. સાહેબ ધારાને મૂકીને હમણાં આવ્યા સ્કૂલેથી. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે સાહેબ દીવાબત્તી પૂજા કરે ને હું ઘરના વાસી કામ લઈ લઉં. તો જો ઘરની હાલત કંઈક આવી છે. ચોમાસામાં તો ઘરમાં બધે કપડાં કપડાં જ દેખાય હે સાહેબ. ને અત્યારમાં મીંદડીનું બચ્ચું ઉપરથી નીચે પડ્યું હતું, તે હારી એવી પછડાટ લઈ ગઈ. સાહેબ એને લઈ ને ઉપર મૂકી આવ્યા છે. ઉપર 3 બચ્ચા છે મીંદડીના, સરસના નાના નાના. આપણે એનાથી બીએ ને આપણાથી બીએ હે સાહેબ.
આપણે એનાથી બીતા નથી, પણ એ કાકા નખ લાગે.
એને નખ લાગે, નખ લાગે. તો હાલો હું ઘરના વાસી કામ ઉપાડું, સાહેબ દીવાબત્તી કરી લઈ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. ત્યાં સુધી તમે છે ને મીંદડીના બચ્ચાનો વિડીયો જોઈ લો. શાબાશ, ક્યાં આવ્યું? જો આવ્યું. અત્યારના વરસાદના ટાઢાપુરની હળિયું કાઢો, ખબર ન પડે કે પડી જાય એમ. લઈ ગયો ને બાઈને લઈ ગયો. બસ હવે બેસે, ન્યાન જ મૂકવા જાઉં. તું હવે ઉતર ત્યાં નીચે. કઈ ભાગવું? આ સીડીને પગથિયે મૂકી દો એટલે ઉપર ચડી જાય. આમ કર દો, ટાઈટ લાગી જાય, મર જાઓગે. મિની માસી. હમ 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 આમ કરો તો જોવા તો દો.
જોર કેવું કરે?
એ
જોરે જોર કરે એકદમ.
એવા કપડામાં ફરવા ફરવા જાય. બે ત્યાંથી બોલાવતા હતા, બે ત્યાં મૂકી દો, વહી જાય.
આવજો.
આવજો.
ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. જો ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક અને સાહેબે આજે તો નવા કપડાં પહેરીને થઈ ગયા છે તૈયાર. વાહ, શું એન્ટ્રી પડે.
વરસાદ થઈ ગયો એની ખુશીમાં હો.
હા, એની ખુશીમાં હો, એની ખુશી છે ને કપડાં સીવવા દેવાઈ જવાના છે. આજ પહેર્યા ને નવા, તો આજ માપનું સીવડાવવાના છે કપડાં.
પાકું હાલ.
શું કયો? અને હું પણ જો મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું. આજે સાડી પહેરી છે, મને સાડી પહેરવાનું મન થયું. હવે તહેવાર આવે એટલે સાડી પહેરવાના. અને હા, તમને બધાને ગુરુ પૂર્ણિમાની અમારા પૂરા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. અને સાડી કેવી લાગે છે એ પણ મને કહેજો. આમાંથી ડ્રેસ બનાવી નાખ્યો હોય તો કુર્તી કે ન સારું લાગે?
ન સારો લાગે.
કઈ નહીં, હાલો આપણે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. બસ હવે સાહેબના શર્ટમાં બટન ટાંકવાના છે, નવા શર્ટમાં નવા બટન ટાંકવાના છે.
હું મને તો આ રીતના નીંદર નથી આવતી અંજુ.
હા,
હું ઉપાધિ કરું છું.
શેની ઉપાધિ કરો?
મેં કીધું માનવની વહુ આવશે ને તારી ઘરે કામજી નહીં હોય તો હું થાય?
કઈ નહીં, હું 4-6 મહિના એને કામ શીખવાડી કે ભાઈ આપણા ઘરમાં આમ કરવાનું, તો મારા ભાઈ હું કરી લે.
નહીં કરે તો
બીજું તો શું કરવાનું, બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે? હું એને 4-6 મહિના શીખવાડીશ, કેમ કે કોઈ પણ દીકરી 20 વર્ષ એના પિયરમાં રહી હોય કે 25 વર્ષ રહી હોય, ત્યાંથી સીધી અહીંયા આવે તો એડજસ્ટ થતા વાર લાગે. હું અત્યારના જમાનાની મોડર્ન સાસુ બની, પહેલાંના જમાનાની ખડૂસ સાસુ નહીં બની. એટલે હું એને શીખવાડી, શીખશે તો મારા ભાઈ, નહીંતર પછી આપણે તો કામ કરીએ જ છે, આપણે ક્યાં વાંધો છે? હાથ પગ હાલે ત્યાં લગી ઘરના કામ કરશો, પછી એના ભેગા એના ભેગા.
હમ.
હું કેવું તમારે બધા નીચે મારા કરતા તો આને છે માનવને હજી ભણી તો લેવા દ્યો, પછી વિચારજો બધું. આ કેવા મસ્ત ફેન્સી બટન છે, પણ હા ઓલા છે નાના કા ખુલી જાય એટલે જ નવા બટન ટાંકી દઉં, કેમ કે ટાઈમ છે મારી પાસે.
હા, ની ખુલી જાય છે.
સારું હાલો, અમારે સાહેબની વાતો જ આવી હોય, કોઈનું વિચારે ને એવું વિચારે. બોલો, મને અત્યારથી ટેન્શન આપે.
વિચારવું તો પડે ને.
કામ મારે કરવું, મારે રહેવું બહુ ભેગું ને ઉપાધિ કારણ વગરની. ભગવાન, તમારે બધાનું શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, હું સાહેબ બે થોડીક વાર બેસીએ, પછી સાહેબ જાય દુકાને અને હું પછી મારા બાકીના કામ લઈ, કેમ કે આજે જો વરસાદ ન આવે ને સાહેબ તો ધારણ તેડવા જાવ ને એ પહેલાં મને 11:45 ફોન કરજો, તો હું આવીશ.
હા,
તો આપણે સિંહાસનનું મટીરિયલ લઈ લઈએ. હે
આજને જ લેવું.
હા, તો લઈ લેવાય ને, એટલે એ કામ થઈ જાય ને.
5 વાગે જઈ આવશો સમજો.
કાલ વરસાદ હતો, કાલ તમે ઘેર હતા, પણ બજાર બંધ હતી, વરસાદ હતો એટલે રહી ગયું હતું. એટલે આજે જો થાય ને તો નવરાઈ હોય તો એ ધારા બપોર સૂતી હોય ને તો મારે થઈ જાય, બરાબર?
હા, હાલો.
તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને સાહેબે જે વાત કરી કે માનવની વહુ અમારે કેવી આવશે, એની ઉપર તમારે શું કહેવાનું છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો, ભૂલતા નહીં. કેમ કે સાહેબને ટેન્શન છે, રાતના નીંદર નથી આવતી, એટલે એની આ શાંતિથી એને નીંદર આવે ને એવો જવાબ આપજો, એટલે મારે ઉપાધિ ઓછી, નહીંતર મારી બીપી વધી જાય પાછી.
<laughs>
હાલો તો મળ્યા. ટ્રેન ટાઈમ થયો છે 10:25નો અને સાહેબ દુકાને ગયા અને આ બાજુ વરસાદ ચાલુ થયો છે, તો ધમાકેદાર એન્ટ્રી થઈ છે વરસાદની. સવારનો વિરામ હતો, રાતના એટલો બધો વરસાદ નહોતો, અત્યારે બસ હમણાં 10-15 મિનિટ પહેલા જ વરસાદ ચાલુ થયો. સાહેબ દુકાને પહોંચ્યા છે અને વરસાદ ચાલુ થયો, તો મસ્ત એવો વરસાદ આવે છે. સવારમાં વિરામ હતો, રાતના એટલો નહોતો, સવારે નહોતો, પણ કંઈ નહીં, સવારે થોડોક બ્રેક આપ્યો ને 2-3 કલાકનો, તો માણસને જે રૂટીનના કંઈ કામ કરવા હોય, ખરીદી કરવી હોય, શાક બકાલું લેવું હોય તો એ બધું થઈ જાય. પછી ભલે આખો દી વરસાદ વરસે ને ઘરમાં બેઠા બેઠા ખાધા કરે. એટલે ટેન્શન ને એટલું તો ધ્યાન રાખે છે કે માણસોને કે કોઈને તકલીફ ન થાય વસ્તુ લેવા કરવાની. તો કંઈ વાંધો નહીં, હાલો ભલે આવે વરસાદ, આપણે આપણું કામ કરીએ. મારે શર્ટના બટન ટાંકવાના છે, અડધામાં બટન ટાંક્યા અને અડધા રહી ગયા. નવો શર્ટ છે, એમાં ઝીણા બટન હતા ને તો સાહેબને પહેરવામાં ખુલી જતા હતા, તો મેં કીધું હાલો ટાઈમ છે તો શર્ટમાં બટન ટાંકી દઉં. ધારાને તેડવા જવાની થોડીક તકલીફ થાય, પણ ત્યાં તો વરસાદ રહી નહીં જાય, હજી તો 12:15 તેડવા જવાની છે. તો કંઈ નહીં, હાલો ફટાફટ શર્ટમાં બટન ટાંકી લો.
અને પછી બપોરની રસોઈ માંડીએ. તો હાલો, તમારા ગામમાં કેવો વરસાદ છે અમને કહેજો. અમારે તો સિઝનનો વરસાદ આ 3 દિવસમાં જ થઈ ગયો. નહોતો તો હાવ નહોતો, અને 3 દિવસમાં તો ભગવાને હાવ આમ ધરાવ કરાવી દીધો કે માણાના જીવમાં જીવ આવી ગયો. નહીંતર તો આમ તારવે જીવ ચડી ગયો તો કે વરસાદ નહીં થાય તો શું કરશું. ચોમાસું પાક તો થઈ જાય, પણ શિયાળાનો જે પાક છે ને એમાં થોડીક તકલીફ થાય, ઘઉં ન થાય, કેમ કે પાણી રહી નહીં. તો આવું બધું હતું, બધું ભગવાનના હાથમાં છે, એ ધારે ને તો શું કરે એ આપણી નજર સામે છે. તો કંઈ નહીં, હાલો હવે મારું જે બાકીનું કામ છે એ કરી લો, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આવો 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 આવો, તમે આવી ગયા?
પેલા બચ્ચું.
આ બિલાડીને બચ્ચું તો કેમ તાર રાહ જોઈને બેઠું હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કીધું હોત તો હું તાર પપ્પા ભેગા મોકલત ને બે બચ્ચા.
એ પાઠકમાં બાલવાડીમાં ગયું દીકરા.
હા, હમણાં તાર પપ્પા તેડવા જા, ત્રણે ત્રણને મૂકી આવ્યા હવારે. તને તેડી આવ્યા ને હવે એને તેડી આવ્યા. અમારે તો બચ્ચાને જ હાચવવાના છે ને, તને હાચવતા ઓછી હતી તે 3 બચ્ચા આવ્યા હવે. હે સાહેબ, સાહેબ કપડાં દઈ આવ્યા સીવા?
બે તો ખરી, પણ 6 વાગ્યા પછી માપ દેવા જવાનું કીધું.
કેમ?
એ બાર ગામ ગયો.
એને કે શ્રાવણ મહિનો આવે તો સીવી દેજો હો ભાઈ.
થઈ જા, થઈ જા.
હા, થઈ જાય ત્યાં. બપોર કઈ આવો? હો
આવે ખરી અડધી કલાક તો.
હા, તો અમારે રોટલી જ બાકી છે હો.
હા, હું આવી જ જાય હો.
એ હા, વરસાદ આવે એ પેલા.
આવી પેલા હો.
સારું હાલો. ફ્રેન્ડ, આ બાજુ મસ્ત એવા રાજમાનો વઘાર કર્યો છે, આ બાજુ ટીંડોરા મરચાંનો સંભારો ચડે છે. તો બસ હવે રોટલી કરવાની છે, લોટ બાંધીને રાખી દીધો છે. તો હવે ધારાબેનને કપડાં આપી દઉં એટલે બદલાવી લે. ધારાબેન તો આવીને સીધા બાલ ભાસ્કર લઈને જ બેહે, એની જ રાહ જોઈને બેઠી હોય કા.
મમ્મી, આમાં કા ડ્રોઈંગનું?
હા, પેપર કેવું ગયું આજે?
મસ્ત.
બધું આવડી ગયું તું? બેન દર વખતે તો એમાં કંઈ ન આવે ને, એ કંઈક છે એ હું તને શીખવાડીશ. હાલ તું પેલા ફટાફટ કપડાં બદલાય તો હું રોટલી માંડું. હાલો તો મળ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મેં મમ્મી કપડાં ધોવે છે, હું કલરથી રમતી હતી.
હમ
મને યાદ આવ્યું કે હાલ ને કાંઈક વિડીયો ઉતાર લઉં.
હમ
અને જો વરસાદ ચાલુ થયો છે, ખબર નહીં પપ્પા ભીના થઈને આવે કે નહીં. કા
હમ
જોરદારનો ચાલુ થયો છે. છેલ્લે છેલ્લે તો બહુ વરસાદ આવશે. કા મમ્મી?
હમ.
બાય. આયા જો ગીતા માસી હું કરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી પપ્પાની વાર હે કા? હમણાં જ આવે. એ આવા જવા આવા આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. તમે તો પલંગ તો આવ્યા મેરે.
આવ્યા ને પલળીને. મને ખબર જ હતી, વરસાદ રહી ગયો હોય ને તો એ આવે નહીં.
ભેગા ભેગા પલળી ના આવે ને છત્રી નો લઈ ગયા કા?
હા, છત્રી ને રેનકોટ તો આપણે માનતા ના લીધા, દેખાવ ના. તો આપણે કેવા થાય ને કે અમારી પાસે છત્રી છે.
હા, કોક ને કેવા થાય એટલે દીધા.
હવારે તડકો લીધો તો એવું હતું કે નહીં આવે આજ.
આ હેલી જ છે આજ દીની. તડકો નીકળ્યો તો હું તડકા નીકળવાનું.
इस आदमी को देखो जोर से।
જલ્દી કપડા કાઢો, ટાઈટ લાગી જાય.
કાંઈ કાંઈ નથી લાગતું.
હા, મને તમને જોઈને ટાઈટ લાગી જાય.
હાલો હાલો, અંદર પેલા કપડા બદલાવો, પછી ટાઈટ ટાઈટ કરજો, પછી રમત કરજો કે મને ટાઈટ લાગી, મને ટાઈટ લાગી, ઠંડી લાગી, એમ કરજો.
હાલો, ફોન બંધ કરો.
બાય.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગવાનો ને 1 વાગ્યામાં પણ 5 મિનિટ ઓછી છે ને આજે અંજુ ખુશ છે. આપણે કંઈક સારું કામ કર્યું, વહેલા આવી ગયા.
હા, પલળીને આવ્યા એ નથી કહેતા.
એટલે તો હું હજી ન નીકળ્યો હોત તો અત્યારે કેટલો વરસાદ છે જો, પેલા 2 વાગ્યા વાળો ન આવત.
માખણ મારતા ને મસ્કો મારતા તમારી પાસેથી શીખવું જોઈએ હો. એ કે વાંકમાં હોય ને તો એ આપણે એને એવી મીઠી મીઠી વાતો કરે એટલે ખીજાય નહીં કા.
<laughs>
હા, છે ને તૈયાર માણાનું કામ છે, આપણું કામ નહીં. આપણે હજી ભોરા પડીએ. ભલે 20 વર્ષથી હું એના ભેગી રહું પણ હજી
હા, ભોળા પડે, ગાગર મૂકીને હાંડો ઉપાડી આવે, હાંડો ઉપાડી આવે.
આવડતી નથી કહેવાતી. તમને ત્યાંથી હું હાંડો લઈ ગઈ ઈ કયો પેલા. ઈ મને જવાબ દઈ દી. હું તમારા ઘેરથી હાંડો લઈ ગઈ?
હા,
મેં તમારા ગાગર લઈને
આખે આખું બેરું જ ઉપાડી લીધું.
તો બસ બેડું લઈ ગઈ, હું હાંડો કાગળ નથી લઈ ગઈ. તો હાલો, બપોરાની થાળી તૈયાર કરું. તો આવી જાઓ તમે બધા બપોરા કરવા. અને આજે છે ને કઈ લીલોતરી નથી. સાહેબે કીધું હતું આજ કે કઠોળ બનાવજે, એટલે આજે બનાવ્યા છે રાજમા. રાજમા, ભાત, રોટલી, અથાણું અને લોટવાળો ટિંડોરાનો સંભારો.
વાહ.
સાહેબ, આજે આની મારે ઓલી બહેણીમાં ભરવાનું છે, આજ તો ભરી લઉં. તો ઉઠતા હાલો, થાળી તૈયાર કરું એટલે આવી જાઓ તમે બધાય બપોરા કરવા.
ચાલો ફ્રેન્ડ, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને મીનાની તો તમને ખબર જ છે આજ.
તો તૈયાર છે બપોરની થાળી, આવી જાઓ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ દિવસના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ધારાબેન. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો અને સાહેબે છે ને રાતની નીંદરનો કોટો અત્યારે પૂરો કર્યો. બપોરના જમી અને 1:30 વાગ્યાના હુઈ ગયા હતા, અત્યારે 4:30 ઉઠ્યા. તો હાલો, મસ્ત મસાલાવાળી ચાય તૈયાર જ છે, તો આવી જાઓ બધા રોંઢાની ચા પીવા. હવે તો રાતના નીંદર આવી જાય ને.
હે કે નહીં આવે?
હવે તો આવી જાય.
આખું લાલ ઘૂમ થઈ ગઈ. દુકાને નહોતું જવાનું?
આ ચિંતામાં થઈ જાય.
હા, ચિંતામાં. જો તારા નીંદરમાં પડી ગઈ. સારું, હાલો ચા પાણી પી લઈએ, પછી રોંઢાના કામ લઈએ. અને સાહેબ જાય દુકાને. કા સાહેબ? કે રજા રાખવી?
રજા બાજુ રાખે તો કાલ તો રજા, કાલે રજા હતી, આજે એક દી
આજે તમારે હવે તમે 2 કલાક હાટું જાઓ, હમણાં 7:30 6:45 તો આવતા રહો. આજ દુકાને જાવ ને બેરલ ખાલી કરીને ઘેર લઈ આવજો, નહીંતર હાંજે ઘેર ન આવતા.
ન આવું.
બરાબર? આજ 5 દિવસ ત્યાં બેરલ લઈ ગયા, મારે કેવી તકલીફ થાય છે ને ત્યારે પાણીની એની વાત જવા દ્યો. કેમ કે પાણી મારા કપડાં રોજ અહીંયા ધોવા પડે, કેમાં ભરવું ને કેમાં સ્ટોર કરવું. મશીન છે તો હાથે કપડાં ધોવું, આ પાણીનું બેરલ નથી ને એટલે દુકાને છાંટવા લઈ ગયા ને તે દિવસેથી જ વરસાદ ચાલુ થયો ને એમને પડ્યું ને અગાસી ઉપર. ભાડે લઈ આવી હોય તો કેમ તરત દઈ આવો, ભાડું દેવું પડે તો. હે
તો દઈ આવવું પડે ને.
આ તો 50 રૂપિયા ભાડું થાય આ બેરલનું. શું કહેવાનું છે તમારે બધાની મને કહેજો કમેન્ટમાં. આ જો તમારી લપ કરવા મને ભેજા મારી મારી ચાય ઠરી ગઈ સાહેબ. હાલ્યો રાધેશ્યામ.
રાધેશ્યામ.
હાલો ચા પાણી પી લે પછી મળી. અમારી તો માથાકૂટ ને ભેજા મારી કોઈ દી ખૂટશે જ નહીં મને એવું લાગે. સાહેબને મારે છે ને 10 કામ કહું ને તો એને એમાંથી 3 કામ યાદ રહે, હાથ તો ભૂલાઈ જ જાય. મારા ભાઈ જ બીજું હું તમારા સામે જોઈને મારે ચાય નથી પીવી.
હાલો જો અંજુ ચા પીવે છે. જો અંજુએ જો ચા પીવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત રકેબીમાં તળ વળી ગઈ છે.
નકરા દૂધની ચા હે.
હાલો મહિલા
તો તાર વરી જ જઈ ને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:45નો. ધારાબેન હજી સૂતા છે. મારે રોંઢાના બધા કામ થઈ ગયા છે ને હમણાં થોડીક વાર પહેલાં સાહેબ આવ્યા હતા ઘરે, તો આ પાણીનું બેરલ મૂકી ગયા છે. તો હવે હાલો એ બેરલને વિછરી અને એની જગ્યાએ રાખી દઉં. તો હવે રોંઢાના તો બધા કામ થઈ ગયા છે ને રાતની રસોઈનું કંઈ ટેન્શન છે નહીં. સાહેબને શનિવાર છે, મારે ને ધારાને બેને જમવાનું છે તો પડ્યું છે, તો હાલશે મારી દીકરી બેને. તો હાલો હવે તો કંઈ કામ છે નહીં, તો હવે હું બેસી જાઉં વાઈટું કરવા. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને ફરી એક વખત તમને બધાને મારા અને મારા પૂરા પરિવાર તરફથી ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના.